પાઠ આઠ, સંખ્યાની રમત. સિમરન ખોખામાં નારંગી ગોઠવતી હતી. દરેક ખોખામાં દસ નારંગી સમાય છે. તેને કેટલા ખોખાની જરૂર પડે છે? તો કે હવે નારંગીની સંખ્યા તમારે ગણવાની. તો નારંગી ટોટલ ત્રેવીસ આપેલી છે, એટલે ત્રેવીસ માટે એને દસ દસના બે ખોખા જોઈએ અને ત્રણ છૂટી નારંગી વધે. ચલો, હવે તમારે અહીં એકડાની પ્રેક્ટિસ કરવાની કે એકવીસ, એના પછી શું આપેલું છે? તો કે બાવીસ, એટલે કે એકવીસમાં એક નારંગી છૂટી, બાવીસમાં બે ખોખા અને બે નારંગી છૂટી. ત્રેવીસમાં બે ખોખા અને ત્રણ નારંગી છૂટી અને ત્રેવીસ લખવાનું પણ. ચોવીસમાં બે ખોખા, ચાર નારંગી, ચોવીસ. પચીસમાં બે ખોખા, પાંચ છૂટી. છવ્વીસમાં બે ખોખા, છ છૂટી અને સત્યાવીસમાં બે ખોખા અને સાત છૂટી. અહીં તમારે છવ્વીસ લખવાનું, જ્યાં ન આપેલું હોય ત્યાં તમારે ખાલી જગ્યા ભરવાની. ચાલો, એના પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસની સંખ્યાની પણ પ્રેક્ટિસ કરવાની. ચાલો, એના પછી એકવીસથી ત્રીસ સંખ્યા છે એ તમને અહીં ત્રણ લાઇનમાં આપેલી છે, ખૂટતા અક્ષરો છે, તમારે સંખ્યા લખવાની રહેશે. ચાલો, આપણે આ ફૂલોની સંખ્યા અને લીમડાના દાંતણની સંખ્યા છે એ ગણીએ. એટલે ફૂલોના કેટલા હાર છે? તો કે એક અને બે હાર છે. અહીંયા ત્રીજો હાર છે, અહીંયા ચોથો હાર છે, એટલે ચાલીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે કે એંશી, એટલે કે દસ દસના આઠ જૂથ છે. ચાલો, હવે એકત્રીસથી પચાસ સુધીની સંખ્યા છે એ તમારે લખવાની છે. જ્યાં ખૂટતી સંખ્યા હોય તમારે લખવા એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. ચાલો, એના પછી દસ દસના જૂથ બીજા આપેલા છે, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ. ચાલો, એના પછી સંખ્યા કાર્ડ આપેલું છે. આ સંખ્યા કાર્ડમાં છે કાર્ડ લટકાવેલા છે. કોરા કાર્ડમાં તમારે સંખ્યા લખવાની, તો કે અહીં દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર, પછી છવ્વીસ, છત્રીસ અને છેતાલીસ. ચાલો, ગણો અને લખો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસ. અહીંયા પિસ્તાલીસ લખવાના. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ લખવાના. દસ, વીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ. ચાલો, હવે તમારે અહીં દસના ચોકઠા આપેલા છે, તમારે સંખ્યા મુજબ છે એ તમારે ભરવાના છે. અહીં ઓગણત્રીસ આપેલા છે, તો ઓગણત્રીસમાં તો કે બે દસના જૂથ અને નવ છૂટા. એકતાલીસમાં છે એ ચાર, એક, બે, ત્રણ, ચાર દસના જૂથ અને એક છૂટો, એટલે એકમાં જ તમારે કલર પૂરવાનો. આ બધામાં કલર પૂરવાનો, એક, બે, ત્રણ, ચાર અને અહીં એકમાં જ કલર પૂરવાનો. ત્રીસમાં છે એ એક, બે અને ત્રણમાં કલર પૂરવાનો, જ્યારે એક તમારે ખાલી રાખવાનો. એના પછી ખૂટતી સંખ્યા લખો. રસ્તામાં માઇલસ્ટોન આપેલા છે, એમાં ખૂટતી સંખ્યા લખવાની. અહીં બત્રીસ સમય નહીં એટલે ઉપર લખ્યું છે. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ આપેલા જ છે. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ આપેલા છે. ચાલીસ, એકતાલીસ, બેતાલીસ આપેલા છે. તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ અને છેતાલીસ આપેલા છે.
ચાલો, એના પછી અંકિતા તેના ઘર પર આભલા ચોંટાડી રહી છે. તેને ડિઝાઇન બનાવવા માટે કેટલા આભલાનો ઉપયોગ કર્યો છે? જો ઉપયોગ કર્યો છે એવું લખ્યું છે. દસ, વીસ, ત્રીસ, એકતાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, પછી એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ આભલાનો ઉપયોગ કર્યો છે. હજી એના હાથમાં છે એ એક આભલું છે અને ગમ પણ છે, પણ ચોંટાડેલા નથી. બે બાકી છે, અડસઠ અહીંયા આપણે લખીશું. ચાલો, એના પછી એકાવનથી સાઠ સુધીની સંખ્યાની ગણતરી તમારે કરવાની છે. એકાવન, બાવન ગણતરી કરીને લખવાનું, ખૂટતી સંખ્યા હોય ત્યાં લખવાનું. ધારો કે ત્રેપન, ચોપન અને પંચાવન આપેલા નથી, આપણે લખીશું. છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન આપેલા નથી, આપણે લખીશું. ઓગણસાઠ અને સાઠ. ચાલો, એના પછી એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર અને સિત્તેર. પછી એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંશી અને એંશી. એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, પછી એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું અને સો ની પ્રેક્ટિસ આપણે કરીશું. તમારા શિક્ષક તમને નોંધપોથીમાં લખવાનું કહે તો પણ તમારે લખવું. ચાલો, ઝાડ ઉપર એક ઝાડથી બીજા છેડે સંખ્યા રેખા આપેલી છે. એ સંખ્યા રેખામાં તમારે છે એ અલગ અલગ તમારે કાર્ડ બનાવવાના છે. તમે જે ગમે તે કાર્ડ છે એ બનાવી શકો. એકથી નવ્વાણુંનો તમારે ઉપયોગ કરવાનો. અહીં પચાસ, બાસઠ, એંસી વગેરેના કાર્ડ તમે જુદા જુદા બનાવી શકો. ગણતરી કરો અને લખો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ અને સુડતાલીસ. ચાલો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર અને એંશી, એક્યાસી, બ્યાસી અને ત્યાસી. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ અને છાસઠ. ચાલો, એના પછી સાપ સીડીની રમત આપેલી છે, પણ આ સાપ સીડીની રમતમાં એકથી સો અંકો આપેલા છે. એકથી સો અંકો ખૂટતા છે. જે ખૂટતા અંકો હોય એ તમારે ક્રમશઃ છે એ લખવાના રહેશે. ચિત્ર જુઓ, ચિત્ર આધારે આપણે થોડીક ચર્ચા કરીએ. ચિત્રમાં શું બની રહ્યું છે તેનું નિરીક્ષણ કરો. તો કે ચિત્રમાં છે એ બે નૃત્ય કરી રહ્યા છે, એક તાપણું કરી રહ્યા છે, એક છે એ પાણી લાવી રહ્યા છે, એકના માથા ઉપર ટોપલો છે, એકના માથા ઉપર છે એ લાકડા છે, એક ઝાડ ઉપર ચડી રહ્યા છે, એકના હાથમાં લાકડી છે. તમારે ચર્ચા તમારા શિક્ષક સાથે કરવાની છે. ચલો, બીજું, આપેલ ચિત્રમાં તમને જુદી જુદી કઈ વસ્તુ દેખાય છે? તો ઘર, લોકો, ઝાડ, પછી માળો, પક્ષી, પ્રાણી, ગાડું, સૂર્ય વગેરે. ચિત્રમાં કેટલા મકાન છે? એક. ચિત્રમાં કેટલા લોકો છે? તો કે નવ. ઝાડ પર પાંદડા દોરવા માટે કેટલી લીટીઓનો ઉપયોગ થયો છે? તો કે દસ. શું તમે આ પ્રકારની ચિત્રકલાનું ખાસ નામ જાણો છો? તો કે હા, વારલી ચિત્રકલા. ગુજરાતનો કયો ભાગ વારલી ચિત્રકલા માટે પ્રખ્યાત છે? તો ગુજરાતના ડાંગમાં આવેલો ભીલ આદિવાસીઓનો ભાગ છે એ વારલી ચિત્રકારી માટે પ્રખ્યાત છે. તમારું પોતાનું વારલી ચિત્ર બનાવો. અહીં તમારે છે તમારું પોતાનું વારલી ચિત્ર તમે ગમે તે બનાવી શકો. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.